વડોદરામાં નકલી ફાયર NOC ધરાવતા અનેક ઇમારતોના ખુલાસા બાદ હવે તો કારેલીબાગ વિસ્તારમાં આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાની ફાયર NOC પણ શંકાસ્પદ હોવાનું સામે આવતા તાત્કાલિક ચીફ ફાયર ઓફિસરે તપાસના આદેશ કર્યા છે. અગ્નિકાંડ બાદ રાજ્યભરમાં ફાયર બ્રિગેડ વિભાગ એક્શનમાં આવ્યું હતું અને 18 મીટર ઉપરની ઇમારતને ફાયર NOC ફરજિયાતના નિયમ બદલાવી અને 15 મીટર ઉપરની ઇમારતને ફાયર NOC ફરજિયાત બનાવી હતી. ત્યારબાદ તમામ બિલ્ડિંગોએ ફાયર NOC અરજી કરી હતી. ઇસ્યુ કરાયેલી આ NOC બોગસ હોવાનું સામે આવ્યું. કારેલીબાગ વિસ્તારમાં આવેલી પ્રધાનમંત્રી આવાસના સ્કાય હાર્મનીની ફાયર NOC શંકાસ્પદ હોવાનું સામે આવ્યું. એક તરફ ફાયર સિસ્ટમનું કામ ચાલતું હતું ત્યારે જ ફાયર NOC આવી ગઈ હતી. જે તે સમયના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટે આ ફાયર NOC આપી હતી. હવે ફાયર સેફ્ટીના ઇન્સ્ટોલેશનની કામગીરી ચાલતી હોય ત્યારે ફાયર NOC કોને ઇસ્યુ કરી તે મુદ્દે ચીફ ફાયર ઓફિસરે તપાસના આદેશ કર્યા છે.
કે નિકુંજ રાઠોડ સાહેબ જે છે એમાં સહી નિકુંજ આઝાદ છે, એમાં સહી જે છે પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબની દેખાય છે અને પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબનું નામ છે તેની અંદર નિકુંજ આઝાદની સહી એવું દેખાય છે. હવે સહીઓ બેઉ સરખી છે. મારો પ્રશ્ન એવું છે કે બે વ્યક્તિ જ્યારે અલગ અલગ હોય તો બે વ્યક્તિની સહીઓ અલગ અલગ હોય, બેઉના ચાર્જ અલગ અલગ છે, બરાબર છે? તો મારો પ્રશ્ન એવો છે કે કોઈ વ્યક્તિ અલગ અલગ હોય તો સાઇન કેવી રીતે સરખી હોઈ શકે? આ તપાસનો વિષય છે. અને આ બધું વસ્તુ ક્યારે બહાર આવી કે જ્યારે વડોદરા શહેરમાં જ્યારે નકલી ફાયર એનઓસીની વાતો ચાલી રહી છે અને નકલી ફાયર NOC પકડાઈ રહી છે, તે અરસામાં બી અમને તો ખબર જ હતી કે ભાઈ જ્યારે નોટિસ આપી ત્યારે જ ખ્યાલ આવી ગયો કે આ બધું ધુપ્પલ વેડા છે અને એનઓસીઓ ખોટી જ છે. કેમ કે રાજકમલ બિલ્ડરે શહેરમાં મોટાભાગના વડાપ્રધાન આવાસ એમણે બનાવેલા છે, એ બધી ફાયર સિસ્ટમો એમને જ બદલવાના છે.